તો આગળ વાત કરીશું ડાંગ જિલ્લાના આહવા તાલુકાની દીવાન ટેમ્બુરના જ્યારે પંચાયતમાં સરકારી સહાયની રકમમાં મોટા ભ્રષ્ટાચારનો ચોંકાવનારો ખુલાસો થયો. ખેડૂતોના પાક નુકસાન માટે DBT દ્વારા જમા થયેલ લાખો રૂપિયાની સહાય ગ્રામ પંચાયતના VCE દ્વારા ગેરકાયદેસર રીતે ઉપાડી લેવામાં આવી હોવાના દસ્તાવેજ પુરાવા સામે આવ્યા છે. આ મામલે સમગ્ર તાલુકા પંચાયત વર્તુળમાં ભારે ખળભળાટ મચી ગયો. તાજેતરમાં થયેલી કુદરતી આફત બાદ રાજ્ય સરકારે ખેડૂતોને પાક વળતરની જ્યારે DBT પદ્ધતિની ચૂકવ્યું હતું, પરંતુ આદિવાસી જિલ્લાના ડાંગના દીવાન ટેમ્બુરના વિસ્તારમાં ગરીબ અશિક્ષિત આદિવાસીઓ ખેડૂતોની યોજનાની પૂરતી માહિતી ન હોવાનો લાભ લઈ ગ્રામ પંચાયતના VCE જયંતિલાલ રાજુભાઈ ગાવિતે તેમનું ગેરમાર્ગે દોર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદથી પાકને નુકસાન થયું ત્યારે સરકાર તરફથી સહાય આપવામાં આવી, પરંતુ વીસીઈએ કહ્યું કે આ પૈસા બીજી યોજનાના છે અને ભૂલથી આવ્યા છે. વીસીઈએ ખેડૂતોને એવું કહીને ભ્રમમાં મૂક્યા અને તમારા ખાતામાં રકમ ભૂલથી આ જમા થઈ ગઈ છે, રકમ સરકારને પરત કરવી પડશે. તેના બહાને ખેડૂતો પાસેથી પાસબુક અને જરૂરી દસ્તાવેજો મેળવી અંદર ચાર પાંચ લાખ રૂપિયાની રકમ ઉપાડી લેવામાં આવી છે.
જી, નામનો હોદ્દો.
નમસ્કાર, હું S B Patel, deputy D D O, જિલ્લા પંચાયત ડાંગ. ડાંગ જિલ્લાની દીવાન ટેમ્બરુન ગ્રામ પંચાયતના વીસી દ્વારા જે તે ખેડૂત લાભાર્થીના ખાતામાંથી જમા થયેલ રકમ પોતે લઈ લીધા હોવા બાબતના સમાચાર અમોને મળેલ હતા. એ બાબતે પ્રાથમિક તપાસ કરતાં જાણવા મળેલ છે કે વીસી દ્વારા જે તે ખેડૂત ખાતાદારના એકાઉન્ટમાં જે પાક નુકસાનીના વર્ષ બે હજાર ચોવીસના જે રકમ જમા થઈ હતી એ એમને ગેરમાર્ગે દોરી અને એણે પોતે એ પૈસા એમની પાસેથી લઈ લીધેલા છે. આ બાબત અમને જાણવા મળતા વીસીને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરેલા છે. આ બાબતમાં હજુ પણ જો વધુ વિગતો આવે એના માટે અમારી કક્ષાએથી તાલુકા વિકાસ અધિકારી આહવાને વિગતવાર તપાસ સોંપી વધુ તપાસ કરી વિગતવાર તપાસ અહેવાલ મોકલી આપવા માટે જણાવવામાં આવેલ છે.
જી, આ વીસીને જે છૂટા કરવામાં આવ્યા તો કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ખરી એમના પર?
જી, એમાં વધુ વિગત અમને મળીએથી એમાં ચોક્કસથી એમની સામે કાયદાકીય રાહે જે નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થતી હોય એ પ્રમાણે અમે પગલાં લેશું.
સમગ્ર ગુજરાતમાં બે હજાર ચોવીસ અને પચીસના વર્ષમાં અતિ ભારે વરસાદ અને લાંબા સમય સુધી ચાલેલું ચોમાસામાં ડાંગના ખેડૂતોનું પાક નુકસાન ઘણું થયું છે. તે બાબતની રજૂઆત સરકારમાં થઈ અને સરકારી સરકારે મસ્ત મોટું દસ હજાર કરોડ રૂપિયાનું છે તો રાહત ફંડ પેકેજ જાહેર કર્યું અને એ પેકેજના ભાગરૂપે ડાંગ જિલ્લામાં આવેલ દીવાન ટેમરૂન ગ્રામ પંચાયતમાં જે વીસી તરીકે કામ કરતો માણસ ત્યાંના ખેડૂતોના પૈસા ઉચાપત કરી ગયા છે. જાત મુલાકાત લીધી તે દરમિયાન અમુક ખેડૂતોએ છે તો કીધું કે આ પૈસા તલાટીકમ મંત્રીને આપશું તો જ તમારા બાકીના પૈસા છે તો મળશે. એ રીતે છે તો એ ખેડૂતોને ભરમાવીને પૈસા ઉપાડીને મસ્ત મોટી રકમ ચાઉ કરી ગયેલ છે. અને એ બાબતે સરપંચથી માંડીને ગામ આગેવાનોની મુલાકાત કરતા એ લોકોએ કબૂલ્યું છે કે આ ખોટું થયું છે અને એ બાબતે અમે છે તો અમારા.
મારું નામ અનિલાબેન ચંદરભાઈ ગામિત. મારા ગામનું નામ દિવાન ટેમરૂન. મારા પતિ દ્વારા બે હજાર ચોવીસ પચીસમાં થયેલ કમોસમી વરસાદને લીધે થયેલ પાક પાકના નુકસાન માટે ફોર્મ ભર્યો હતો અને એની જાણ રકમ સહાય રૂપે બે હજાર પચીસમાં પાંચ હજાર પાંચસો રૂપિયા ખાતામાં આવેલ હતા, પરંતુ અમારા ગામમાં વીસી દ્વારા અમારી અજ્ઞાનતાનો લાભ ઉઠાવીને અમારા ખાતામાંથી પાંચ હજાર રૂપિયા ઉપાડી માંગેલ હતા. કામના પૈસા કહીને અમારા ગામમાં પૈસાની ઉચાપત કરીને આની નિષ્પક્ષ તપાસ થાય અને અમારા પૈસા પાછા મળે એવી અમારી માંગ છે. જે કસૂરવાર છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
જી, તમારું નામ?
મારું નામ રતનભાઈ રમેશભાઈ ઠાકરે, ગામ દેવનચંદ્ર છે. જે બે હજાર ચોવીસ પચીસની અંદર જે પાક નુકસાનની અરજી કરેલી હતી તે બે હજાર પચીસ જુલાઈ મહિનામાં જે અમારા પાક નુકસાનના પૈસા જમા થયા હતા, એમાં અમને ખબર નહોતી કે અમારા ખાતામાં પૈસા જમા થયેલ છે પાક નુકસાનના. એ વીસીને ખબર પડી તો વીસી એ કીધું કે તમારા ખાતામાં પૈસા જમા થયા છે તો એ કામના પૈસા છે, અમને ઉપાડી આપજો, આવું કીધું હતું. અમે મેં એને મારા ખાતામાં જે હતા તે ચાર હજાર મેં એને મેં વાપરી નાખેલા અને ત્રણ હજાર એને ઉપાડી આપેલા છે. અમને જાણ બહાર છતાં તે પૈસા અમને ખબર ન હતી કે આ અમારા પાક નુકસાનના પૈસા છે. બીજું તો કંઈ નહીં, પણ આ જે પૈસા ખેડૂતોને મળી જાય એવી હું અપેક્ષા રાખું છું. બીજું તો કશું નથી. અમારા બી છે અને બાકીના બીજા ખેડૂતોને પણ આ પેલા પાક નુકસાનના પૈસા મળી જાય એવી હું આશા રાખું છું.